તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope તમે મજામાં હશો અને તમારું સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગમાં. I hope તમે મજામાં હશો અને મારા વ્લોગ જુઓ તો એકદમ મજામાં હશો. તો આપણે કાલે ધારીથી પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો છે કે તમે પોલીસ સ્ટેશનમાંથી હાજર થઈ જાઓ. તો આપણે અત્યારે અચાનક ધારી જવાનું થયું છે પોલીસ સ્ટેશનમાં હાજર થવા માટે. શું વાત છે શું નહીં મને કાંઈ ખબર નથી. મને ને વિશાલને હે ને ત્યાં અચાનક ખાલી જવાનું કીધું છે કે પોલીસ સ્ટેશનમાં બસ તમે હાજર થઈ જાઓ. મને તો બહુ ડર લાગે છે, શું કે થશે, આપણે તો કાંઈ ખોટું કર્યું નથી. તો એ જોઈએ ત્યાં જઈને શું થાય છે. બન્યા રહેજો વ્લોગમાં.
તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ ધારીના પોલીસ સ્ટેશને. આ તમે જોઈ શકો છો જે નવું પોલીસ સ્ટેશન બન્યું એ છે. અત્યારે અહીંયા બહાર અમે ઊભા છીએ અને મેડમની હાલત તો જો
મને તો બહુ બીક લાગે છે, કેમ કે ખબર નહીં શું કામને બોલાવે છે. કાંઈ આપણો ગુનો નથી, વાંક નથી, છતાંય આપણને બોલાવ્યા છે તો ડર તો લાગે ને ઓબ્વિયસલી. હવે અંદર જાય હું કે મારા બેરા હોય તો મને જેલમાં પૂરી દીધી હોય તો મારે શું કરવું?
ભાઈ જેલમાં તને ન પૂરે, જેલમાં તો મને પૂરે કા ભાઈ, પણ કાંઈ વાંધો નહીં, અંદર જ આવી છે, બાકી જોઈ છે.
તો યુટ્યુબ ફેમિલી આપણે અંદર ગયા હતા ખરી, પણ પોલીસ સ્ટેશનમાં પોલીસ સાહેબ અમારે જે મળવાનું હતું કુલદીપ સર એ તો હતા જ નહીં. હવે એ ગયા છે જમવા, એણે કીધું હું જમીને આવું ને ત્યાં સુધી તમે વેઇટ કરો. તો હે ને વિશાલ મારી વાત માનતા નથી ને તો મેં નક્કી કર્યું છે કે કુલદીપ સર આવે ને તો એની પાસે મારી એફઆઈઆર લખાવવાની છે અને એને કહેવાનું છે કે મારા હસબન્ડ મારી વાત માનતા નથી, એટલા માટે છે ને તમે એની એફઆઈઆર દર્જ કરો અને કાનૂની સક્ષમ પગલાં ભરો. કેમ કે હમણાં જો મને કીધું તારે જે ખાવું હોય ને બોલ, બસ પાછા કેવો રોબ જમાવે કે એને ઠંડુ હોય કે ઠંડા સિવાય તને બધું ખાવા મળે. તો વીસ યુટ્યુબ ફેમિલી તમે આમ જોવો આટલો બધો કાળો તડકો છે તો એમાં ઠંડા સિવાય બીજું શું ખાવાનું માંગુ? તો ઠંડા ઉપર જ પ્રતિબંધ મૂકે તો આપણે કેમ ભેગું કરવું, તમે જ કહો. એટલે હવે તો મારે એફઆઈઆર એને લખાવવાની જ છે અને કહેવાનું છે કાનૂની સક્ષમ પગલાં ભરો કે મારા હસબન્ડ સુધરી જાય ને એટલા માટે.
તો મિત્રો તમને તો ખબર જ છે, એને ટાઢું ખવડાવી તો એને મજા રહેતી નથી, એટલે એને દવાખાને લઈ જવી પડે. તો પછી આપણે એને ગળ્યું ખાવાનું ના પાડી, ટાઢું ખાવાનું ના પાડવી, ઠંડુ ખાય ને આઈસ્ક્રીમ છે એવું બધું ખાય એટલે એને નડે છે અને એને પછી તબિયત ખરાબ થાય, એટલે આપણે એવું તો એને ખવડાવવાની મિત્રો
સાચું કે જો ઉનાળામાં એવું નડે નો નડે તમને નો ખબર પડે.
ન ખવાય મિત્રો, તને ન ખબર હોય એવું ન ખાવાનું,
હવે ખબર ન પડતી, એને ખબર નથી પડતી. યુટ્યુબ ફેમિલી તમે કહો આવા આવા તડકામાં માણસ ટાઢું ન ખાય તો શું ખાય? ગરમ ખાય તો વધુ ગરમી ન થાય, એને બદલે ગરમીનું ઠંડુ ખાવું જોઈએ. ઠંડા પર તમને ન પડે.
તને ન ખબર, તને ખબર ન હોય ભાઈ, એ ખાલી બહારથી ઠંડુ ને અંદરથી ગરમ હોય મિત્રો, સાચું ખોટું તમે કોમેન્ટ કરીને કહેજો.
આઈસ્ક્રીમ ને એવું જ ખાવાનું હોય, તમારે શું ખાવું પડે? નહીં, ખોટું છે, ખોટું છે.
તો મિત્રો આપણે આવ્યા હતા અહીંયા પોલીસ સ્ટેશને અને ત્યાં તો સાહેબ હતા નહીં, પછી બીજા સાહેબ હતા એમને મળીને આવ્યા અને એમણે કીધું થોડી વાર કમાવો એટલે સાહેબ આવી જાય, પછી એને મળવા જાય. હવે અત્યારે જો અહીંયા મેડમ તો આ બધું વસ્તુ લઈને ઊભા રહી ગયા. બોલો લ્યો, નાસ્તો કરવાનો બાકી તો નાસ્તો લઈને ઊભા રહી ગયા.
હવે હું થાકી ગઈ છું,
હવે શું કરશું, થાકી ગયા તો
ઘરે જવું છે. આ પોલીસ પર આવે ને તો પછી મને પેટમાં દુખે.
તો મળીને પછી જાવી ઘરે. તો મિત્રો આપણે અત્યારે અંદરથી બહાર આવી ગયા છીએ અને હું થી પૂછો તમે મેડમને શું પ્રોબ્લેમ હતી.
એકચ્યુઅલીમાં કાંઈ નહોતું થયું, આપણે ખાલી ખોટા આમ બે ખબર હતા. એમાં થયું એવું કે અમારે ઇન્સ્ટાગ્રામમાં મારી ફેક આઈડી બની હતી ને એમાં ત્રણથી ચાર હજાર ફોલોવરથી સમથિંગ એણે મારી બધી રીલ્સ મૂકીને મારી ડીપી પણ મારી મૂકી હતી, ખાલી નામ જ અલગ રાખ્યું હતું.
હા એમ
આઈડી નામ હતું Kajal at the rate Kajal at the rate official. એમાં માટે વિશાલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી હતી. તે દિવસે રાત્રે એને ખબર પડીને તો એ મતલબ કે સાયબર ક્રાઇમ વાળા માટે પોલીસથી ફોન આવ્યો હતો ને જમાદારનો, તો એને ખાલી ઓલું દેવા નિવેદન દેવા જવાનું હતું, આપવાનું
અને અમે જે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી હતી એ ફરિયાદ હા ગુજરાતમાં પોલીસમાં ગઈ, ત્યાંથી અમરેલી આવીને અમરેલીથી પછી અહીંયા ધારી રિફર કરવામાં આવી હતી.
સક્સેસ ગઈ.
તો અમે ધારી આવ્યા ને ધારી પોલીસનો રિસ્પોન્સ ખૂબ જ સરસ હતો અને કાર્યવાહી ખૂબ સારી હતી. આમ તમે સમજો ને તો
અને હા, અમારો જેટલા વ્લોગ જોવો ને ચેતતી જાજો, તમે લોકો પણ આવી ફેક આઈડી બનાવશો ને તો તમારા પણ આવી રીતના રિપોર્ટ થશે અને આને સક્ષમથી સક્ષમ પગલાં લેવાશે.
હા, જે જે લોકો ફેક આઈડી બનાવતા હોય એ બધાય ધ્યાન રાખજો. હા એમ ગુજરાત પોલીસ કાર્યક્ષમ છે અને તરત તમારી યુઆરએલ ઉપરથી તમને પકડી લે અને પોલીસ ફરિયાદ થઈ હોય એટલે પકડશે અને સજા પણ આપશે.
તો બીજી વાર કોઈ પણ નહીં,
તો ધ્યાન રાખજો, બહુ કોઈની ફેક આઈડી બનાવતા નહીં.
કોઈ પણ ક્રિએટરની ફેક આઈડી બનાવી નહીં.
એટલે અમે તો અત્યારે આ માટે આવ્યા હતા અને તમને આ જાણકારી આપવા માટે જ બ્લોગ શરૂ કર્યો હતો.
હમ અને આ બીજી પણ ખુશખબરી આપું કે આજે આપણે ઇન્સ્ટાગ્રામમાં ફાઇનલી વીસ કે કમ્પ્લીટ પૂરા થઈ ગયા છે. તો તમારા બધા સપોર્ટના લીધેથી જ તે, તો આવો સપોર્ટ તમે યુટ્યુબમાં પણ અમને બતાવતા રહ્યો, મતલબ કે આપો એટલે સબસ્ક્રાઈબર કરજો, તમારી ચેનલને બેલ આઇકન તો દબાવતો નહીં તે, અને કોમેન્ટ પણ કરજો કે કોની કોની જોડે આવી રીતના ફ્રોડ થાય છે.
હા, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો લાઈક કરજો, શેર કરજો. હા એમ તો હાલો.
અને અમુક લોકો તો ફ્રોડ થાય ને તો ચૂપચાપ બેઠા રહે,
હા એમ ભાઈ, તમારી ઉપર ફ્રોડ થયો હોય તો ચૂપ નહીં રહેવાનું.
તો તમે સક્ષમથી સક્ષમ પગલાં લો
તમારી ફેક આઈડી બનાવી, કોઈ ફેક આઈડીથી ફ્રોડ કર્યો હોય તો તમે સાયબર ક્રાઇમમાં રિપોર્ટ કરો, જેનો નંબર છે ઓગણીસ ત્રીસ, તો તમે એમાં રિપોર્ટ કરી શકો છો.
અને રિસ્પોન્સ બહુ સારો આપશે.
હા એમ, અને તમારું કામ પણ તરત થઈ જશે. તો ભાઈ હેલ્પ લ્યો પણ છેતરાતા નહીં.
અહીંયા અમે
હાલો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી ને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો અહીંથી અમે આ વ્લોગનું એન્ડ કરીએ છીએ.